અંકલેશ્વર રાજપીપલા રોડ ઉપર સોનમ સોસાયટી પાછળ રેલવે લાઇનની બાજુમાંથી ભરૂચ એલસીબીની ટીમે જુગાર રમતા ચાર જુગારીઓએ પકડી પાડી રૂપિયા પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે રાજપીપલા રોડ ઉપર આવેલા સોનમ સોસાયટીની પાછળ રેલવે લાઇન પાસે જુગાર રમાઈ રહ્યો છે. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે રેડ કરતા જુગાર રમતા દીપ્તેશ અશોક પટેલ, આશિષ સુરેશ તિવાડી, મોહિત રામપ્રસાદ માલી અને રાજકમલ રમેશ માલીને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા પંદર હજાર અને ત્રીસ હજારના ત્રણ નંગ મોબાઈલ મળી રૂપિયા પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.